ફૂમતા કારણ કે લગ્ન પતી ગયો તો તાપે ને તાપે બાપા એટલી જમણવારી હતી, બહુ ગરમી. ફૂમતા કાકા ગયા તો જોતા એમને હોળ કરવાનું હતું, કહેવાનું ભૂલી જજો. થઈ ગઈ. ફૂમતા કાકા લાગે ઘેર હશે, ચાલો તો જોઈએ. આપણી હારું નોની છે પણ મારે. એ ફૂમતા કા તમે શું યાર હુડ કરવાનું તો કહ્યું નતું મેં તમને?
હા બોલો. અરે વારા શું?
હુડ કરવાનું આપણે
એટલે હાચા પા ઘરમાં હરા હમણાં કરવું પડે પછી.
આવું કરવાનું. આ જોવા વરસાદ આવે સીઝન આવી ગઈ,
વહરાત ને વહરાત તો આજે વાવાઝોડું છે.
લગ્ન ને લગ્ન હુડ કરવાનું રહ્યું બંધ આપણું યાર. શું તમને ખબર નહીં પડતી?
આજે હું જમવા ગયો હતો, આજે હું જમવા ગયો હતો.
ખેતરમાં આપણે ડોંગર ડોંગર જમવા ગયા હતા. હું જમવા ગયો તો બાપા બહુ તાપત વાંચે નહીં
તા હું તો હે ઘેર આવીને પૂછ્યો પપ્પા વાળે દાડે પછી આવ્યો મેં ઘેર જવા દે
એવું. હા એવું આ હુડનું કંઈ કરો હાડો આપણે આવો.
ઉડનો.
હવે
એટલે પણ દોતી નહીં માજુ કરાવે જવી પડશે દોતી મને.
દોતી કોકની તો હોતી પડે આપણે.
અરે મગનાન જોડે છે.
મગ્ન મગ્ન જો જઈએ હેડો.
હા મગનાન ફોન મારવો પડશે આપણે.
મગ્ના તો એનાથી કરતો આપણે રાકેશભાઈ જોડે જઈએ.
એવું હે?
આવો હું નહીં જતો, તમે જઈ આવો.
હા હા તો જઈએ આપણે. હા હા હેડો હું જાઉં.
હા અને કમ્પ્લેટ હુડ કરજો, કમ્પ્લેટ કમ્પ્લેટ કરવાનું.
હા કમ્પ્લીટ આપણે રેડી. હા રેડી, વાર ચોખ્ખી થઈ જશે માટલામાં.
લે હાડો તા વાય ચોખ્ખી કમ્પ્લેટ.
હા
દારૂ નાખવાનું ડોંગરનું.
ડોંગરનો.
હોવે
અરે હારું બકા
ચાલુ રાખી
તારી બોલે છું
લે ફૂમતા કા હેડો ને યાર,
જવું પણ મારે હટાવવું પડશે.
દોતું નહીં જોતું તમારે?
બે હા
શું કરવાનું છે? પત્યાની ભાગે તમે નહીં હાલો આવું કરજો.
એવું.
તા હાડો.
હા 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 હા.
એ યાર લગ્ન લગ્ન તમે તો ખેતરને બગાડી નાખ્યું.
એટલે ભાઈ
આ જો આ તમને ભાગે આલ્યું તો આ હમું કર્યું તમે જો આ શું કર્યું?
એટલે એવું નહીં અમો.
આ જુઓ ને યાર, આ બાજરું થઈ ગયું.
એટલે અલે હા પંદર દાડે કાઢવાનું મેં પંદર દાડે ઓ તો કરો ને ભાઈ આ પાંચ કિલો તો બાબા મગાવું તો છે.
શું યાર પંદર દાડે શું અમે ટોંકો કાઢવાનો? એવું એવું હા હાડો તો રાખી જ બંધ તો હેડો.
હા હેડો આ જી હેડો હેડો. આ તો આ જવું પડશે.
કરવાનું હેડો તમે જો આવો.
હા હેડો. હા રાકેશભાઈ ઘેરે છે, મારે જવું પડશે.
લે ફૂમતાજી કેમ આવે છે?
એ તો કશું કામ હશે.
એટલે અરે ભૂલ કા આપણું ભૂલ કરવાનું નહીં.
એ શું જોવા હે?
અરે ભાઈ આપણે દોતી બધું નહીં જવાનું.
કયા ખેતરમાં કરવાનું?
જો તમારે કયું છે અને મગનભાઈ ને કયું છે.
લાઈએ હે તમારા હથિયારા જ જોવા હે ને. લાઈએ હથિયારા હેડો.
લાઈએ હેડા, લાઈએ હા.
હા હેડો જઈએ તા બાપુને જવાનું આપણે.
હવે લઈને આવીએ. આવું આવું હેડો, હથિયારો લેતા આવું બધા.
હા હેડો હેડો જઈએ તા હેડો. આ દોતી ને આવી ગઈ.
મેં કહો તો
એ હેડો.
હેડો. એ દોડ વગર ક્યાં હોય? પછી આમ હેડો આમ.
તમે નહીં ગયા તો ખેતર લેવા હે?
માં હવે તમે આવરા આવરા રસ્તે ના આઈતા
એ આવરા આવરા બા બાપા અડધા બાપા ખેતર
સાચી વાત.
જોયું નહીં.
ના ભાઈ,
ના ભાઈ, અમે ક્યાં હેડો લે, વેલા હેડો.
હું બતાવું હેડો. હા હેડો હેડો તો હેડો બકા.
બતાવજો અમને તમારું ખેતર જેવું આપણે પછી બે લેબર
હા હા હેડો બતાવું હુડ કરા. અલે બહુ નહીં કરવાનું, આપણે હુડ જીરક જ કરવાનું છે.
અને મસાલા પાણી આલજો. હા હા, મસાલાની વ્યવસ્થા કરજો.
હા મસાલા પર ખાવા પડશે, તમે ખાવો
ચાય એ એનર્જી તો જોઈએ જ ને પહેલી
પછી વાના
એવું હે? હા
વાતમાં.
પછી પછી વાના એ ખેતરે લેબર રાખીશું.
એ પછી એના વડે એવું હે?
ખેતરમાં પીશું.
હા હેડો પીએ થોડો.
હા હેડો, પછી એ પેલા આગળ તો હેડો.
હા હા હેડો તો જીવી હેડો.
આવો આપણે હેડો.
હા તો આટલું હુડ કરી દઈએ તમે.
હેડો, કાપી નાખશે બધું. હા, ખોટી કાઢો.
અરે તાપ બહુ પડે, કાપી નાખ્યો, ચક્કો મારી દીધો મેં તો ક્યારનો જ મારી દીધો.
હેડો
કોટા બહુ આગા પડશે, મોજા લાવવા પડશે, મોજા લાવવા પડશે, બહુ આગા હે.
હેડો, તાપ લાગે હે, વેલા ફોન કરો,
મોજા હે એ રાકેશભાઈ,
ભેગું કરો. રાકેશભાઈ, આ બધું ભેગું કરી દો.
એ ભાઈ મોજા હે દાડો માર નહીં
આ મોજા કરતા આ સારા હો તા
એવું હે? મને આ બહુ સારું આગા હે, બહુ આગા હે ભાઈ.
મામૂલી. અલ્યા, તમારે માં ટોટ્યો કાઢવાનો હોય બહાર.
કરે હે જોવા દેજો. ફૂમતા કાકા, ફોન ચાલે છે ને કમ્પ્લેટ?
હા બોલો. અલ્યા પણ ઘરનું બોલા, હું ઘરનું બોલા ગયા
કમ્પ્લેટ જોશે મારે, કહી દઉં. ગરમી લાગે જ ને. હું કંઈક તમારે તો ઠંડાનું ઇસ્તેમાલ કરું. હેડો,
એવું ઠંડુ પાણી બાણી લેતા લાવશો ને?
લાવો લાવો ઠંડુ. હેડો, હવ ના, હું વેપાર જાઉં ગામમાં, લેતા આવું ઠંડુ પાણી.
આવ લેતા હું તા. એ હા આ હુડ વાળા લગાડવાનું છે, હુડ કરીને લગા દઈએ, ટવલું લગા દઈએ.
હવ હવ લગા દે એવું ત્યાં.
હા હરીભાઈ આવ્યો ને તો મારો હારો ખાઈ ખબૂચીને બાટક્યો અને એને ઠંડુ મંગાવવાનું કહું તો કે પાણી લઈને આવું કે પાણી લે, આપણે પાણી કરવાનું સારું હુડ કરવાનું પૈસા
તા
સાચી વાત, ઠંડુ તો જોઈએ જ ને.
થોડા ઠંડુ ના લાવવું
ઠંડુ
એ સાચી,
પડે, ઠંડુ લાવવું જોઈએ તા યાર.
જોવે ને ભાઈ.
બરાબર છે.
સાચું આપણે હો આજે ના હો આજે બચ્ચા બચ્ચા લઈ લેવાનો હતો ને ક્યાં હું લઈ લાવીશ.
હા, થાજી જા, પરસેવો પડે, શર્ટ પર લીધું પાછળ. અને નાહી જવાનું મંચુરિયન મંચુરિયન ખાવા પણ.
બસ મંચુરિયન મંચુરિયન ખાવા દઈશું આપણે, બરાબર?
હવ હા હા,
આ બચ્ચા બચ્ચા લઈ લેવાના, હું કહું ને એનું તો લઈ
અને
હેડો ફટાફટ,
લેવાના.
પેલું ઇંતજામ કરજો પાછું.
હા બસ એ પીવાનું કરીએ આપણે, હરીભાઈ પીએ.
હા,
હેડો આપણે, હેડો આપણે કામ કરીએ આપણે, હેડો
કરો હેડો.
હા હા
ફટાફટ પતાવીએ.
આટલું પતાઈ નાહી જઈએ. હેડો
મારે પીવા જવું છે પણ આજે મારે જવા દેશે, મારે બોનું કાઢવું પડશે. લે ઓ રાકેશભાઈ, અરે હું પાણી પીને આવું.
ઓ બોલો, શું કહો? હેને લે, પણ કોમ બધું બાકી એમ તમે તમે પાણી પીવા જાઓ.
અલે પણ પાણી પીવા ના કરવા લાગે.
ભાઈ, જવા દો, ગયડા માણસ છે, તરસ લાગે.
હા, વહેલા આવજો પણ.
આ બે મિનિટમાં નહીં આવું.
કઈ અટક બટક આવી જશે ને માથે પડશે.
હા, તો વહેલા આવજો.
એ ના એવું નહીં યાર, પણ પાણી પીવાના જાઉં ગરમ તમારું ભરતા આવું પાણી.
હા, પાણી પીવા. હા, જાઓ ને,
હા હા લે
હા, વહેલા આવજો.
જાઓ બકા, વહેલા આવજો.
હાલો પીને આવું. હા વહેલા આવી જાય હાલો, મારે જવું પડશે પાણી પીવા. ઉલ્લુ બનાવે. હવે આજે પીવા જવાનું એટલે ઉલ્લુ બનાવી કાઢે. મેં હવે ને બે બોટલ ખેંચી નાખું તો બે ફોન ફેરાવું. આરું કહેવાય મને એ બધું ટેન્શન નહીં હતું, પૈસા પીવાનું.
એટલે મગને એક વાત કહું હતું ને, આપા આગળ મને તો લાગે હે ને ડોહલો હારો પીવા જેવું લાગે, આપણા પટાઈ નાહી જેવું લાગે.
હા બોલ બોલ. મારે એવું લાગે હે સમજો એ ડોહાન ખરાબ બપોરે આમ છે ને એટલે નાહી ગયો બોલ.
ઓ મને તો લાગે જોવા જવું પડશે એવું લાગે.
હે જઈએ હે હે એવું હું હેને ત્યાં આપણે ચો ના કર્યું પાછું આવું જ ને.
એટલે ખોરવા જઈએ તો સાધનો હોતે લેતા જ જઈએ ને. હાલો
હાલો ઓહો ખરું આપણે નહીં કર્યું ને ગોરી કરાવી દીધી હારે તો ખબર.
લાગે તારે પીવા જઈએ એવું લાગે. હા આપણે એવું જ કર્યું. હાલો ને જઈએ. એટલે હાથ પગ ધોઈને જઈએ માં પેલા.
મારે જોવા પડશે તારામાં જ પગ થઈ ગયા.
એ હેડ ધોતા આપણે પેલા મજબૂત હાલો.
હવે હેડો હેડો હેડો. અને આ ફૂમતાજી ખરું આપણે ગોરી કરાઈ ગયા, એમને ફરી જઈશું.
હવ
હેડો ને આપણે હેડો પછી આપણે હરિભાઈ મળીએ કહીએ બધું એમને.
હવ હાલો. હવ હરીભાઈ બોલાય. અરે હવે પોલીસમાં કેસ કરીએ એવું લાગશે.
એ એટલું બધું નહીં કરવાનું સારા એ જો કહેવાય બસ રોજ
તો લોકો ક્યાં હાલો ફોન પડશે
પૈસાની વાત નથી, ઉંમરનો લિહાજ કરીએ આપણે શું મોટા એટલે.
હા ગાયડો દાડાના ચાર ચાર પોટલા પીતા દાડાના.
યો હેડો
ના ગાયડો
હેડો. આ તો આ કૂતરું જો તો અહીંયા ખરી રહ્યા, ઠંડુ લાગે એટલે અહીંયા ધોઈ રહ્યા.
આ કાળો આવે બાપા, કાળો થોડીક વાર, કાળો થોડીક વાર લાગે હારું હારું.
આ આમાં પાલવેલું બોલ
હવે તો બાપા પપ્પા જાત મોડું.
માં લોડા આ તો ગરમ લાઈ પાણી આવે પેલું પેલું તો હેડો.
હા ઠંડુ લાગે.
આ તો ઠંડુ લાગે પાઘડી જેવી બધી આવે. હેડો ને આપણે
હાલો હાલો હા જોઈએ શાંતિ વંતન પાછળ આપણે પાછળ
એ તો અહીંયા કરા.
તે જઈએ.
હા હા હેડો ખોટું લે લો.
યા ડોહા શું કરો શું કરો તમે?
લે ડોહા શું કરો હે?
ક્યાં કશું કરે યાર?
શું કરો તમે?
આ શું હે? આ શું હે?
આ બધું શું છે? આ બધું શું છે?
હે આ તમારી આ તો દેશી હે. આ આવું કરાય? આ મન બેન તાપમાં રખાઈ તમે ગતાર આયા કેવું સારું હે?
આજે
હવે ચાખો ચાખો થોડું.
લાવ તમારી
લાવો ને અમને આલો થોડું. કેવું છે જો ને ભાઈ.
આ તો બહુ સ્ટ્રોંગ હે ભાઈ. કોરો પીવો છો?
મને દર્શનભાઈ હાલી જ ગયા.
કેવું લાગ્યું?
એટલે
હારું લે બાબા,
સ્ટ્રોંગ છે, લાવ હું પી દઉં.
મજા આવી પણ હો તાપમાં. તો તમને અમે અમને
તમે અમને ચીપ ચમ કરા કરે? અમે તમે કહો તો અમે આવો
તમે પીવો, તમે તો
હંગાત પીવા દે
હવે તો અમે તો પીએ છીએ, બધું પીએ અમે તો, બધું ચાલે.
દેશી બારો એટલે ના.
અમને પટાઈ અત્યારે અમે અડધો કલાક પર તઈ કોમ કરી
હાલો ફરી એવું નહીં બ્યાહ કરાય એક વાત કહું.
બોલો
બે હવે પણ બોલો ને તમે.
અને હરીભાઈ પૈસા નાખ્યા છે,
ચમ
ઓ ના તકે તો હોય યાડો
નાખ્યા છે.
આપી ફોન મારું
વળવા જઈએ,
મમ પોટલી દર્શનભાઈ આલી ગયા અને દર્શનભાઈ છે ને ક્યાં હરીભાઈ કે મારા ઘેર બેઠા હે ક્યાં કે પૈસા આલવાના કે ના ક્યાં કે તને હું કે
યાડો એમના ઘેર જઈએ આપણે.
એવું થાય ને આપી ફોન કરું.
હુડ હુડ ક્યાં મારે કે એમની જો કરાવવાનું કે પૈસા નહીં આલવાના એવું કીધું.
શું હે
બાપા આવું તો ના ચાલે યાર.
હરીભાઈ એવા નહીં માણસ લે. તમે આ ડોહો પીધેલો હે લાગા સડ્યું હે ડોહાન.
ના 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 યાર,
એ ડોહા બોનમાં આય ફોનમાં આવીને
હા, યત કરે યાર.
હા, એમને ઘેર જવું હે.
હવે યાર
હેડો તા.
આ ઉપર મારે નહીં હવે.
હાલે ચાલ.
ચાલ.
આ બેંક નો અલે એ તો કાલે હે, આજે જવું, આજે આવજો.
યાર, ઉચાવાય પછી જવાય છે. આપણે મોડા તાપમાં ઊંચા.
અલે આ પણ કચરો જો સાફ તો કરો આમ છોકરી
આ સાહેબ
ના, સાફ કરું બા ઠરો, હું તો ઊંઘી જઈશ.
મને ઊંઘી જવા દો ભાઈ.
મને ઊંઘ સડા, મને સડી હે ઊંઘ.
બહુ મજા આવી, સ્ટ્રોંગ લાગી ગયું. મારો વારો આવી, મારો પી ગયો દારૂ.
અને હુંતા બોલીશ નહીં. હેડો.
બીજું દારૂ મારો પી ગયો મારો વારો.
અરે આ ઊંઘી જા લે, તું તો ઊંઘી જા. મગન દાળ પીજો.
મારા દેખાતા નહીં, ગયા કઈ હશે આવ્યા? જોવા દે, જોવા દે, ફૂમતા કાકા ઘેર. મારા આ ફૂમતો એક તો હે ને, મારા ફૂમતો હે ને નક્કી પેન હોઈ ગયો છે. જવા દે હાજુ, મને પૈસા લેવા જો એટલે તો મારા હારા હોઈ ગયા છે નક્કી. નક્કી ઊંઘો છું. છે બધા આમાં હારા એકે એક ઊંઘા હે ને, કોણ ચોર છે? ફૂમતા કાકા ઉઠો ને યાર.
હા, હા, શું કરું?
અરે આ તમે યાર શું
આ જો,
શું યાર, તમે પી પીને ફૂલ થઈ ગયા. મારે પેલું ફૂડ કરવાનું એ કોણ કરશે?
કોણે કયું ગુણ કરવાનું?
અરે આ દોસ્ત તમને કઈ તો કહો. અરે રાકેશભાઈ ઉઠો યાર.
મગના ઉઠો.
ના મને ના મારતો.
ના નહીં મારતા ભાઈ, ઉભા થાવ, ઉભા થાવ.
અરે, આપણે હુડ કરવાનું કયું?
ના મને ના મારતો મારતો નહીં. બે હવે
હુડ કરવાનું કયું આપણે ભાઈ?
અલે આ ભાઈને ઉઠાડો, હેડો
લે હું મગના,
અલે કોને લ્યા
ઉઠો.
આપણે હુડ કરવાનું કયું કે?
ફૂડ કરવાનું મેં તમને કહ્યું નહીં, પૈસા આપી જો.
ચેપા બોલા. અલે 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 ભાઈ, અલે અલે, દેખાતું નહીં.
હાઈપા બોલા હે યાર.
આપણે હુડ કરવાનું કયું ભાઈ?
કોને કહ્યું?
કોને કહ્યું? કોને કહ્યું?
કોઈ ને કહ્યું ભાઈ અમર
બહુ કોઈ નહીં કહ્યું, હું કઈ તો ગયો તો તમને
ક્યારે કહ્યું?
ક્યારે કહ્યું રે?
પીધું હે લાગે. આ મારા હારા ડોહા પી પીને ઉકલી જાય. શું ના ઉકલી જાય?
દરરોજની બાર પાંચ પોટેલું પીવાય.
ઓ બાપા, તું તો આખો દારૂડિયો છું.
અલે આ ડોહે આપણી પથારી ફેરવી.
શું આવું કરવાનું?
તા હું હાલો હારો
અધૂરો અધૂરો યાર, આવું કરવાનું?
મેં વાળું હતા.
મેં આ પેલું ખાલી ખોટું ચાચ્યું એટલે મને સડી ગયું. બોલ.
મેં ચાખા તમે ચાખી એટલે મેં ચાખ્યું મારી પત્તર.
તો આવું શું કરવાનું?
અલે મલાજી, મેં ખારું હશે.
હા હા, વેલા પૈસા જેટલું હું કરવું એટલે આજે પૈસા રૂપિયા
શું તો આવું તમારે એ જ કરવું પડશે ને હવે મારે.
પૈસા પૈસા ભાઈ.
તમને નહીં મળે, આ બે મળે છે, તમને નહીં મળે.
જમ જમ મેં ભાઈ ના હરેલું મેં કાપ્યું છે
હોવે તા તમારા લીધે તો આવું થયું. એટલે હરેલો કાપે કે હરેલો પેલું જડ તોડ્યું.
હવે તમારા લે
ના, તમને નહીં મળે હાલ ભાઈ.
મને આ તમારા તારા તારા વ્યવહારમાં આવું નહીં મજા
તમાર એવું નહીં યાર ફૂમતા કા, પણ તમે કામ કર્યું નહીં બહુ.
એ હાજર તમે ગોરી કરાવી નાખી ગયા મને.
મન કહ્યું હે.
સાચે તમને પતાઈ નાખી
હા
ત્યારે મેં પટાવતો
આ વાત જૂઠ જૂઠું કેટલું બોલા?
તમે બોલ્યા નતા શું પી પીને ભૂલી ગયા કે પાણી પીવા જાહું ક્યાં?
હા.
અરે હા, યાદ આવ્યું જો
તા પછી
યાદ આવ્યું, હવે યાદ આવ્યું.
બરા યાર ઓલે.
શું યાર, લો આવો હાલો, આમાં જેવું કોણ થાય આવ.
હા, એટલે એવું એટલે
જે થતું એ રોકડું હાલ દે એમને હાલો.
આ પૈસા જ લેવા ગયો તો હું.
એવું
લો તમારા બસો
હા,
મને હાલશો?
તમારા.
ના
આ લો ને તમારા ડોહા તો પીધું પીધું ને તો આવી બન્યો.
મને હાલશો? અસલી આ બૈસારમાં કોટેલું મારવાની.
લો હાલો તો હું કાલ મારે કમ્પ્લીટ જોઈ ગયો.
જો કાલે આ દેશી પેલું દેશી લાવવાનું, બોટલ લાવવાની અને દેશી મારવાનું. કાલ પાર્ટી રાખી આવજો પા.
એટલે આ દોસ્ત હું એવું નહીં કેતો યાર. સોની પાર્ટી પાર્ટી પછી પેલું મગજમારી કરો ને
હા, આપણે રાખીએ
મારે મેં બૈરું હાડી લઈ આલવાની, હેડ જવું હોય તો.
યાર.
એવું.
હો તા.
ઓ ભાઈ, આ પૈસા મેં
ના, મારે તો દેશી મારવાનું.
આ તમારે શું કોણ હો?
તમારે ઓય પૈસા મેં તમારે કમ આલ્યા કહું? કાલ જે બાકી રહ્યું ને કમ્પ્લીટ થઈ જવું જોઈએ. હા,
ના યાર બાપા, આ તાપમાં આ નવી છે.
એ ગમે ત્યાં કરો તમે, કાલ મારે કમ્પ્લીટ જોવે.
તમે નવી છે જુઓ ને.
એ તો ગરમી તો કે કાયદેસર આપણે
તમે આ પૈસા શું કરશો?
એટલે તાર તાર અમુક કામ જ કરાવે.
પૈસા તો જ કામ કરવું પડે.
પૈસા આવી ગયા, કાલ આવો, કાલ અમે હા ના
સારું, કશો વાંધો નહીં, હાલો, તમારે જેવું કોણ થાય. હાલો હું જાઉં છું.
હાર તાર ના હાર તું અમારા વ્યવહારમાં આવે તું નહીં.
હારા એકે એક કોમ ચોર છે.